નમસ્કાર દોસ્તો દોસ્તો એક કિસ્સો સામે આવ્યો છે ગુજરાતનો. આ એ ગુજરાત છે જે નરેન્દ્ર મોદી સાહેબનું જન્મભૂમિ અને કર્મભૂમિ છે, તે ગુજરાતની વાત કરું છું હું. મિત્રો, કિસ્સો છે અમરેલી જિલ્લાનો. તમે જો, આપણે અહીં બૂમો પાડી પાડીને દરેક મોટા મોટા નેતાઓ, મોટા મોટા મીડિયા હાઉસો, એ હિન્દી હોય કે ગુજરાતી હોય, બૂમો પાડી પાડીને ભારત પાકિસ્તાનના યુદ્ધની વાતો કરે છે, પહેલગામના આતંકવાદી હુમલાની વાતો કરે છે. પહેલગામનો આતંકી જે હુમલો થયો એને હું વખોડું છું અને મને પણ એટલો જ રોષ છે. અને જે આતંકવાદીઓ ઉપર સેનાએ કાર્યવાહી કરીને એમને દંડ આપ્યો યોગ્ય છે અને વધારે કરવા જેવું છે હજુ પણ, એનો હું સમર્થક છું. પરંતુ દોસ્તો, જો દેશ જે દેશ મારો દેશ છે, જે દેશની અંદર રહેતા હું ગર્વ અનુભવું છું અને ભારત મારો દેશ છે એવું અમે નાનપણથી જ ભણ્યા છીએ, પ્રતિજ્ઞામાં બોલેલા છીએ, એ જ દેશની અંદર જો દેશના જ વ્યક્તિઓ પર પોતાના જ ભાઈઓ, પોતાના જ લોકો, પોતાના જ દેશના જે નાગરિકો છે તે હુમલા કરે અને કારણ વગર તેઓની હત્યા કરે, તે લોકોની ઉપર અત્યાચારો કરે, તો એ દેશ ક્યાંથી આપણો દેશ કહેવાય? મીડિયા હાઉસો બૂમો પાડે છે, ચીન આપણી પર હુમલો કરે છે, કાવતરા કરે છે ભારત ઉપર, પાકિસ્તાન હુમલા કરે છે, આતંકવાદી પ્રવૃત્તિઓ કરાવે છે. આ બધી બહુ હિંસક ઘટનાઓ છે, એનો દરેક ભારતીય નાગરિક વિરોધ કરે છે. પરંતુ દેશમાં ચાલતો એક કિસ્સો, એક આ જે ઘટનાઓ છે દેશમાં અલગ અલગ વિભાગોમાં ચાલતી, એમાં ગુજરાત તો નરેન્દ્ર મોદી સાહેબનું કર્મભૂમિ છે, તેમાં અમરેલી જિલ્લાનો એક કિસ્સો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાની અંદર સામાન્ય માર્કેટમાં એક દુકાન હતી, ત્યાં આગળ દલિત યુવાનો જાય છે, ચારેક યુવાનો. ત્યાં જે સામાન્ય એમની પાસે કંઈક નાસ્તો કરવા હોય તો કંઈક પડીકા લેવા છે નાસ્તા કરવા માટે, ત્યાં એક બાળક બેઠો હોય છે. ત્યાં બાળકને જઈને કહે છે કે ભાઈ, એમને પડીકા આપો નાસ્તો કરવા માટે. એ બાળક પ્રયત્ન કરે છે પડીકો તોડવાનો, પણ તે તોડી શકતો નથી. માટે જે તે વ્યક્તિઓ નાસ્તો લેવા ગયા હતા, દલિતોએ કહ્યું કે લાવો, તને ના ફાવતું હોય બાળક તો રહેવા દે બેટા, અમે તોડી લઈએ છીએ પેકેટ. આટલું બોલતા જ જે દુકાનમાં બાળક બેઠો હતો તેના પિતા એકદમ ગુસ્સે થઈ જાય છે અને તે જાતિવાદી વ્યક્તિએ ગાળો બોલે છે જે તે યુવાનો નાસ્તો લેવા ગયા હતા એમણે કે ભાઈ, તમે દલિતો છો, તમે મારા બાળકને બેટા કઈ રીતે કહ્યો? આવું બોલીને જાતિ વિરુદ્ધ શબ્દોથી એમને ગાળો બોલે છે. અને એથી પણ વિશેષ એ લોકો માફી માગે છે દલિત યુવાનો કે ભૂલ થઈ ગઈ અમારી, અમે ભૂલથી બેટા બોલી ગયા છે, અમને માફ કરી દો. તો પણ સાલા એ લોકો માનતા નથી અને બીજા લોકોને ફોન કરીને બોલાવીને આ દલિત જે યુવાનો હોય છે ત્યારે તેમની કુહાડી અને પાઇપો મારીને હત્યા કરી નાખે છે. તમે વિચાર કરો, પાકિસ્તાન અત્યાચાર કર્યો ભારત પર, આટલા નાગરિકો મારી નાખ્યા ભારતના, આતંકવાદ છે આ. તો આ શું એ આતંકવાદ નથી?
આજે હરામખોરો ગરીબ માણસો જે આજુબાજુ રહેતા હોય ગામમાં, ઓછી વસ્તીવાળા રહેતા હોય જે લોકો ગામમાં, દલિતો છે, એને કોઈ સહારો હોતો નથી ગામમાં સરકારનો કે પોલીસ તંત્રનો ખાસ, એવા લોકોને આ રીતે કરડે છે અને હેરાન કરે છે. તો આની પર આ ડબલ એન્જિન સરકાર, મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર અને મોટી વાતો કરતા હર્ષ સંઘવી જે લોકોના વરઘોડા કાઢે છે, બુલડોઝર ફેરવે છે લોકોના ઘર ઉપર, એ લોકો આની પર શું કાર્યવાહી કરશે? મિત્રો, આ એક આક્રોશની વાત છે અને હવે એક સમય આવી ગયો છે કે અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસીના લોકોએ ભેગા થવું પડશે, જાગવું પડશે, કોઈક સંગઠન બનાવવું પડશે કે જે આવા અત્યાચારતા લોકોને ખરેખર સામે એવો જવાબ આપવો પડશે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. કેમ કે વર્ષોથી આ પરિસ્થિતિ ચાલી રહી છે પણ કોઈ બદલાવ આવતો નથી. તો આ બદલાવ લાવવા માટે બધાએ ભેગા થવું પડશે અને કંઈક કરવું પડશે. દોસ્તો, આટલી નાની બાબત બેટા કહ્યું એમાં એ માણસોએ મારી નાખ્યો ચાર વ્યક્તિઓને. તમે વિચાર કરો, આ પાકિસ્તાન અથવા તાલિબાનથી કમ વસ્તુ છે? આ એમના અત્યાચારોથી કમ છે? આ એનાથી હજાર ગણું વધારે છે. પોતાના જ દેશના નાગરિકો પોતાના જ દેશના નાગરિકોને મારી રહ્યા છે. તો આવા જાતિવાદી લોકોને સબક શીખવાડવા માટે હું તો અનુસૂચિત જાતિના ખાસ વ્યક્તિઓને એક પ્રાર્થના કરું છું કે મિત્રો, આવો બધા ભેગા થાઓ અને એક સંગઠન બનાવો અને આવી જે પ્રવૃત્તિ કરતા હોય, જે લોકો સમાજના લોકોને પરેશાન કરતા હોય તેમને ભેગા થઈને પાઠ ભણાવીએ. એ કોઈ બી રીતે હોઈ શકે છે પાઠ ભણાવવાનું, એ કાયદાકીય રીતે બી હોઈ શકે છે અને બીજી બી ઘણી બધી રીતે પણ હોઈ શકે છે, પણ ભેગા થવું જરૂરી છે. એના માટે કોઈક સક્ષમ વ્યક્તિઓ હોય એ લોકો ભેગા થાઓ, કંઈક આયોજન કરો, જેથી આવી પ્રવૃત્તિ થતી હોય તો તેનો જડબાતોડ આપણે જવાબ આપી શકીએ. મિત્રો, આ બહુ દુઃખદ ઘટના છે અને દરેક હા અવાજ ઉઠાવો. દરેક દલિત સમાજના લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે નાના મોટા વિડીયો બનાવો અથવા તો કોઈ પણ રીતે આ બધી બાબતોનો વિરોધ કરો અને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. મિત્રો, આ વિડીયો બીજા ગ્રુપમાં અથવા બીજા લોકોને બી તમે મોકલો અને બીજા લોકોને બી કહો કે આવા વિડીયો બનાવે અથવા તો કોઈ પણ રીતે આવી પ્રવૃત્તિઓ પર વિરોધ કરી અને પોતાના જે મંતવ્યો છે તે રજૂ કરે, જે સરકાર સુધી પહોંચે તો આ ઘટનાઓ પર કાબુ મેળવી શકાય. તમને વર્ષોથી આ પ્રવૃત્તિઓ સમાજ પર થઈ રહી છે છતાં પણ કોઈ પણ જાતનું પ્રોટેક્શન મળતું નથી. અત્યારે દેશની એટલી ખરાબ પરિસ્થિતિ છે કે ગુજરાતમાં જ સત્યાસી, સોરી સોરી માફ કરું છું, સત્યાવીસ ગામો એવા છે જે ગામોમાં દલિતો પોલીસ રક્ષણ સાથે જીવી રહ્યા છે. તમે વિચાર કરો, આવી પરિસ્થિતિ કોઈ દેશમાં નહીં હોય કે પોતાના જ દેશમાં પોતાના જ વ્યક્તિઓ જે આજુબાજુ રહેતા હોય તેમનાથી રક્ષણ મેળવવા માટે જે તે વ્યક્તિઓએ પોલીસનું રક્ષણ લેવું પડે. ખાલી ગુજરાતમાં સત્યાવીસ ગામો, વિચાર તો કરો તમે કેવી પરિસ્થિતિ છે આપણી. મિત્રો, ભેગા થાવ, ભલે પૈસે ટકે સુખી થઈ ગયા હોય, શહેરમાં આવી ગયા હોય, પણ કોઈક આયોજન કરો જેથી આવું પ્રવૃત્તિ કરનાર લોકોને જડબાતોડ આપણે જવાબ આપી શકીએ. અને આ વીડિયો શેર કરો લોકોને, કોઈ પણ રીતે લોકો આ બાબતનો વિરોધ કરો, એ વીડિયો મારફતે હોય અથવા તો બીજી કોઈ પણ રીતે તમારાથી થાય એ રીતે. બસ આટલું જ કહેવું હતું મારા દોસ્તો. જય ભીમ. જય ભીમ બોલવું જ અગત્યનું છે અત્યારે, કારણ કે બીજા બધા શબ્દો અત્યારે વાપરવા મને યોગ્ય લાગતા નથી. બસ મિત્રો, આટલું જ.